પીએસએલ 2024ની ફાઇનલ મેચ ઇસ્લામાબાદ યુનાઇટેડ અને મુલતાન સુલતાન વચ્ચે રમાઈ હતી. નેશનલ બેંક ક્રિકેટ એરેના, કરાચી ખાતે યોજાયેલી આ મેચમાં ઇસ્લામાબાદ યુનાઇટેડ પાકિસ્તાન સુપર લીગની ચેમ્પિયન બની હતી. જો કે ફાઇનલ મેચ દરમિયાન ઇસ્લામાબાદ યુનાઇટેડનો ખેલાડી ઇમાદ વસીમ ડ્રેસિંગ રૂમમાં ધૂમ્રપાન કરતો જોવા મળ્યો. તેનો ધૂમ્રપાન કરતો વીડિયો સોશિયલ મીડિયા પર ઘણી હેડલાઇન્સ બનાવી રહ્યો છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થતા તેનો યુઝર્સ દ્વારા ટ્રોલ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે ઇમાદ વસીમે ફાઇનલ મેચમાં શાનદાર બોલિંગ કરી હતી અને 4 ઓવરમાં 5 વિકેટ ઝડપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.